નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. કોમર્સ ફેકલ્ટીના પૂર્વ ડીન કેતન ઉપાધ્યાય 40 વર્ષો સુધી આ જ યુનિવર્સિટીમાં ભણાવીને આજે નિવૃત્ત થયા. 1991માં કેતન ઉપાધ્યાય શિક્ષક તરીકે એટલે કે લેક્ચરર તરીકે આ જ યુનિવર્સિટીમાં નિમાયા. ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન બન્યા 2019માં. ખૂબ સારી રીતે એમણે યુનિવર્સિટી અને ફેકલ્ટીને ટેકલ કરી. 40 વર્ષ બાદ આજે રિટાયર થતાં દર્શક મિત્રો, પંકજ જયસ્વાલની આંખમાં પણ આંસુ અને આજુબાજુના જે તમામ હતા એમની આંખો પણ ભીની થઈ. દર્શક મિત્રો, શાલ ઓઢાવી પંકજ જયસ્વાલે અને કેતન ઉપાધ્યાયને શુભેચ્છા પાઠવી તથા મોઢું પણ મીઠું કરાવ્યું અને એક શિષ્ય તરીકે ગુરુના આશીર્વાદ પણ લીધા.
Yes. God bless.
Pankaj. This is from my father.
इसको सीधा खड़ा करो साहब। ऊपर
ये तुम्हारो प्यार।
फोटो चाहिए थोड़ा।
દર્શક મિત્રો, 40 વર્ષ સુધી જે યુનિવર્સિટીમાં, જે ફેકલ્ટીમાં સેવા આપી અને આજે સેવા નિવૃત્તિએ શું કહ્યું પૂર્વ ડીન કેતન ઉપાધ્યાય, સાંભળો.
1979માં હું ફર્સ્ટ યર બીકોમના સ્ટુડન્ટ તરીકે Vadodara આવ્યો. મહારાજા સાહેબનું ડાયમંડ જ્યુબિલી ટ્રસ્ટની હોસ્ટેલમાં મને રહેવાની વ્યવસ્થા મળી, એટલે હું એમએસ યુનિવર્સિટી, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ભણતર લઈ શક્યો. સો હું મહારાજા સાહેબનો અને ગાયકવાડ ફેમિલીનો સદા ઋણી રહીશ કે એમની ડાયમંડ જ્યુબિલી ટ્રસ્ટની હોસ્ટેલના કારણે મને એમએસ યુનિવર્સિટીમાં ભણવાની તક મળી. ત્યારબાદ 1986માં હું અહીંયા ટેમ્પરરી ટીચર તરીકે જોડાયો. 1991માં પરમેનન્ટ ટીચર તરીકે જોડાયો અને ત્યારબાદ મને Head Department of Accounting and Financial Management, Dean Faculty of Commerce અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં યુનિવર્સિટીનો સેવા કરવાનો મોકો મળ્યો. કદાચ પાછલા જન્મોના કોઈક પુણ્ય હશે જેના કારણે મને એમએસ યુનિવર્સિટી સાથે સંકળાવાનો મોકો મળ્યો અને એ મારા માટે ખૂબ જ મહત્ત્વની અને હંમેશા યાદ રાખવા જેવી બાબત છે, કારણ કે જે પણ આજે અમે ઓળખાઈએ છીએ તે અમે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વિદ્યાર્થી અથવા તો ટીચર્સ તરીકે ઓળખાઈએ છીએ. મારી ડીનશીપના ટેન્યોરમાં હું બધા જ વિદ્યાર્થી મિત્રોનો, ખાસ કરીને પંકજ, જે લોકો કોવિડમાં પણ પોતાની જાનના જોખમે ફેકલ્ટી ઓફ કોમર્સમાં આવી અને અમારી અને વિદ્યાર્થીઓ વચ્ચે એક ખૂબ જ મોટા સેતુ તરીકે કામ કરતા હતા. તો આજના પ્રસંગે હું યુનિવર્સિટીના ઓથોરિટી, યુનિવર્સિટીના બધા જ ટીચર્સ, યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ, મારા કલીગ્સ, આ બધાનો હું આભાર માનીશ કે મને એમએસ યુનિવર્સિટી સાથે સંકળાવાનો મોકો મળ્યો. હું મીડિયાનો પણ આભાર માનીશ, કારણ કે 2020થી 2024 વચ્ચે ખૂબ જ ડિફિકલ્ટ સમય રહ્યો અને એમાં મીડિયાના મિત્રોનો પણ જે સાથ સહકાર મળ્યો, જેથી ફેકલ્ટી ઓફ કોમર્સનું સંચાલન વ્યવસ્થિત રીતે થઈ શક્યું. આપ સૌનો આભાર. Thank you.